ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી આવતીકાલે સવારે 8:30 વાગ્યાથી આ છ રાશિઓનું ભાગ્ય અચાનક તેજસ્વી બની જશે, જેના કારણે તેમને અનેક મોટા સારા સમાચાર મળશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુજી આ 12 રાશિઓમાંથી કેટલીક વિશેષ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે, જેના પરિણામે આ જાતકોના જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થવાની છે. હવે આ ભાગ્યશાળી રાશિઓને વિષ્ણુજીની અસીમ કૃપાથી જીવનમાં અપાર સંવેદના અને સમૃદ્ધિ પ્રાપ્ત થવાની છે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો આવો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેનું ભાગ્ય આવતીકાલે સવારે 8:30 વાગ્યાથી ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તેજસ્વી બનશે અને જેમના જીવનમાં ઘણા મોટા સારા સમાચાર આવવાના છે. આ વિડિયોમાં આપણે તમને આજ છ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ, તેથી વિડિયોને અંત સુધી જરૂરથી જુઓ અને આને મિસ કરવું નહીં, કારણ કે આ વિડિયો એ છ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વિડિયોમાં આગળ વધતા પહેલા, જે પણ ભગવાન વિષ્ણુજીના સાચા ભક્તો છે, કૃપા કરીને આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુજી અવશ્ય લખો, જેથી ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ તમને અને તમારા સમગ્ર પરિવાર પર બની રહે. હવે આપણે વાત કરીશું આ છ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેઓનું ભાગ્ય ભગવાન વિષ્ણુજીની કૃપાથી આવતીકાલે સવારે 8:30 વાગ્યાથી સંપૂર્ણપણે બદલાઈ જશે અને જેમને ખૂબ મોટા સારા સમાચાર મળવાના છે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે રાશિ આપણા જીવન પર ખૂબ પ્રભાવ પાડે છે. રાશિઓના આધારે વ્યક્તિના ભવિષ્ય અંગેની માહિતી મળી શકે છે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈપણ ફેરફાર થાય, તો તેની અસર કેટલીક વિશેષ રાશિઓ પર જોવા મળે છે. દરેક વ્યક્તિના જીવનમાં સારા અને ખરાબ સમય આવે છે. જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો જીવન સુખમય બને છે, પણ જો ગ્રહોની દશા પ્રતિકૂળ હોય તો વ્યક્તિને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અત્યારે જ ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેના કારણે આ છ રાશિઓ ખૂબ જ શુભ સમયમાં પ્રવેશ કરવા જઈ રહી છે. હવે આ રાશિઓના પક્ષમાં સંપૂર્ણપણે ભાગ્ય સાથ આપશે અને વિષ્ણુ ભગવાનનો આશીર્વાદ તેમના જીવનમાં ખુશીની લહેર લાવી દેશે. હા મિત્રો, તો આવો જાણી લઈએ તે છ ભાગ્યશાળી રાશિઓના નામ, જેમની પર ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા બની રહી છે.
આ ભાગ્યશાળી રાશિઓમાં જે પહેલી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ રહેશે, કારણ કે ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ તેમના પર વિશેષ રીતે છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં માત્ર અને માત્ર ખુશીઓ આવી રહી છે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરી રહ્યા છો, તો ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમને તેમાં નિશ્ચિત રૂપે સફળતા મળશે. તમારા કાર્યમાં કોઈ મુશ્કેલી નહીં આવે, પરંતુ મોટા લોકોને સહકાર મળશે, જેના કારણે તમારા કામ સરળ બની જશે. જો તમે કોઈ પ્રકારના દેવાથી પરેશાન હોય, તો હવે તમે ખૂબ જ થોડા સમયમાં તેમાંથી છુટકારો પામી જશો. તમારી મહેનત હવે રંગ લાવશે અને તમને તેનો યોગ્ય ફળ મળશે. દાંપત્ય જીવનમાં પણ મધુરતા રહેશે અને વેપારમાં ઇચ્છિત સફળતા મળે એવા સંકેતો છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારો વ્યવસાય ઝડપથી ઉન્નતિ કરશે. ઘર પરિવારમાં પણ ખુશીઓનું વાતાવરણ રહેશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ કરવા અથવા નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના માટે આ સમય અનુકૂળ સાબિત થશે. જો તમે નોકરીની શોધમાં છો, તો તમને ઇચ્છિત નોકરી મળવાની સંપૂર્ણ સંભાવના છે. તે જ રીતે જે લોકો પહેલાથી નોકરી કરી રહ્યા છે, તેમને પદોત્થાન અને વેતન વધારો થવાની સંભાવના છે. કુંભ રાશિ માટે આ કહેવું ખોટું નહીં છે કે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અનેક ખુશીઓ આવશે, જેના કારણે તમારું સમગ્ર જીવન બદલાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓમાં જે બીજી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આવતો સમય ખૂબ શુભ રહેવાનો છે, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપા ખાસ કરીને આ રાશિ પર બની રહી છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં નોંધપાત્ર વૃદ્ધિ થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા વધશે. આ ઉપરાંત તમને નવા અને મહત્વપૂર્ણ અવસરો મળશે, જે તમારા કરિયરની પ્રગતિ અને વ્યવસાયને ઊંચાઈઓ સુધી પહોંચવામાં મદદરૂપ થશે. તમારા અટકેલા કાર્ય હવે ઝડપથી પૂર્ણ થવા લાગશે અને જે પણ યોજનાઓ તમે બનાવી હતી તેમાં સફળતા પ્રાપ્ત થવાના પ્રબળ સંકેતો છે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ધન સંબંધિત મામલામાં લાભની શક્યતાઓ પ્રબળ છે અને પારિવારિક જીવન પણ સુખી અને આનંદમય રહેશે. સાથે જ વેપારીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે, કારણ કે વેપારમાં વૃદ્ધિના સ્પષ્ટ સંકેતો જોવા મળી રહ્યા છે.
સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને અચાનક ધનલાભની પણ સંભાવનાઓ છે. જો તમે કોઈ નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ શુભ સાબિત થશે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકો માટે આ સમય શુભ રહેશે. તેથી અવસરની પૂરતાના લાભ ઉઠાવો અને સમયને વ્યર્થ ન જવા દો. આ ભાગ્યશાળી રાશિઓમાં જે ત્રીજી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિ માટે આ સમય ખૂબ શુભ રહેશે, કારણ કે ભગવાન શ્રી વિષ્ણુજીની વિશેષ કૃપા આ રાશિ પર બની રહી છે. તેમના આશીર્વાદથી આ રાશિના જાતકોના બધા અધૂરા કામ પૂરા થવા જઈ રહ્યા છે. તમને તમારા જીવનમાં એવી મોટી ખુશખબરી મળશે જેની તમે ક્યારે કલ્પના પણ નથી કરી. હા મિત્રોથી, જો તમે નોકરી શોધી રહ્યા છો, તો તમને અંગે કોઈ શુભ સમાચાર મળી શકે છે. એ જ રીતે વેપાર કરતા લોકો પોતાના વ્યવસાયમાં મોટા નફાની શક્યતાઓ છે. જો તમારી પાસે કોઈ પૈસા અટકેલા છે, તો હવે તે પાછા મળવાની પૂરી સંભાવના છે. વેપારમાં આવી રહેલી મુશ્કેલીઓ દૂર થશે, જેના કારણે તમે નવા આનંદ અને ખુશીઓનો અનુભવ કરશો. ભગવાન શ્રી વિષ્ણુજીની વિશેષ કૃપાથી સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ રહેશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા મળશે. ઉપરાંત, જેમણે સંતાન સુખની ઈચ્છા રાખી છે, તેમના માટે આ સમય અનુકૂળ સાબિત થશે. સંતાનની પ્રાપ્તિથી તમારા ઘરમાં આનંદ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. આ ભાગ્યશાળી રાશિઓમાં જે ચોથી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો પર પણ ભગવાન શ્રી વિષ્ણુજીની કૃપા છે. આ કારણે તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે અને જીવન સુખમય રહેશે. નોકરીમાં પદોત્થાન થવાની શક્યતા છે, તેમજ વેપારમાં પણ લાભના નવા અવસર મળશે. અચાનક પૈસાનો લાભ થવાના સંકેતો છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આ સમયે તમારે તમારી બોલચાલ અને વ્યવહાર પર નિયંત્રણ રાખવું જોઈએ, જેથી અધૂરા કામ સફળતાપૂર્વક પૂરા થઈ શકે. ઓફિસના કામો પણ સમયસર પૂર્ણ થશે, જેના કારણે તમને સિનિયર અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. જો તમે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરશો, તો ભગવાન વિષ્ણુજીની કૃપા વધશે. વ્યાપાર ક્ષેત્રમાં પણ તમને મોટી સફળતા મળે તેવા સંકેતો છે.
ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારી આવકના નવા સ્ત્રોત ખુલશે અને તમને નવી ગાડી ખરીદવાની તક મળી શકે છે. મકર રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે, તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. આ ભાગ્યશાળી રાશિઓમાં જે પાંચમી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ અને ભાગ્યશાળી રહેશે, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે. હા મિત્રો, જો તમે લાંબા સમયથી કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા, તો હવે તે સમાપ્ત થવાનો સમય આવી ગયો છે. આવતો સમય તમારા માટે સુખ અને સમૃદ્ધિ લઈને આવશે અને તમે માનસિક શાંતિ અનુભવી શકો છો. પારિવારિક જીવનમાં ખુશીઓનું પ્રસરણ થશે અને તમે તમારા પરિવાર સાથે સુખી સમય વિતાવશો. આર્થિક સ્થિતિ પણ ખૂબ મજબૂત બનવાની છે, જેના કારણે વેપારીઓને ખાસ લાભ મળશે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનો વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ઉત્તમ રહેશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી હવે તમારા જીવનમાં સફળતા અને સમૃદ્ધિ પધારવાની છે. જો તમે નવું ઘરની ખરીદી અથવા વાહન ખરીદીનો વિચારો છો, તો તમારી આ ઈચ્છા પણ પૂર્ણ થવાના સંકેત છે. તમામ અટકેલા કાર્ય હવે સરળતાથી પૂર્ણ થશે અને તમને ઉન્નતિના નવા અવસરો મળશે. આ કહેવું ખોટું નહીં હશે કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ લાભદાયક રહેશે. તેથી આ શુભ સમયનો પૂર્ણ લાભ ઉઠાવો અને તેને વ્યર્થ ન જવા દો. આ ભાગ્યશાળી રાશિઓમાં જે છેલ્લી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોના જીવનમાં હવે મહત્વપૂર્ણ ફેરફાર થવાના છે, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વિશેષ કૃપા તેમના ભાગ્યમાં મોટો ફેરફાર લાવવાનું છે. હા મિત્રો, તમે તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો જોઈ શકો છો અને આ સમય તમારા માટે નવી સંભાવનાઓ લઈને આવશે. વ્યાપાર અને કરિયરમાં તમને ભયંકર સફળતા મળવાની છે. જો તમે કોઈ નવી યોજના પર કામ કરી રહ્યા છો, તો હવે તેનો ફળ પ્રાપ્ત થવાનો છે. આ સમય દરમિયાન તમને તમારી મહેનત કરતાં વધુ લાભ મળવાની સંભાવના છે અને આત્મવિશ્વાસમાં પણ વધારો થશે, જેના કારણે તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનશે.
ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ સમય અત્યંત શુભ રહેશે, કારણ કે તમે કરેલા કાર્યની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારજનો સાથે પણ સુખમય જીવન રહેશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. આ ઉપરાંત સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખનારા જાતકો માટે પણ આ સમય શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તુલા રાશિના જાતકોને તેમના જીવનમાં તે બધું મળશે જેના તેઓ યોગ્ય છે. આ સમય તમારા જીવનને નવી દિશા આપશે, જેના કારણે તમારો આનંદ વધી જશે. ધન્યવાદ.